તો દિલ્હીમાં ખરાબ હવામાનના લીધે હવાઈ મુસાફરીને અસર પહોંચી છે. ખરાબ વાતાવરણના લીધે કેટલીક ફ્લાઇટો અમદાવાદ ડાયવર્ટ કરવામાં આવી. હોંગકોંગ દિલ્હી અને દુબઈ દિલ્હીની ફ્લાઇટને ડાયવર્ટ કરાઈ છે. સલામતી અને ઇન્ફ્રાસ્ટ્રક્ચરના લીધે અમદાવાદ એરપોર્ટની પસંદગી કરવામાં આવી. તો દિલ્હીમાં ખરાબ હવામાનને લઈને હવાઈ મુસાફરીને મોટા પાયે અસર થયેલી જોવા મળી રહી છે. ખરાબ વાતાવરણના લીધે કેટલીક ફ્લાઇટ અમદાવાદ ડાયવર્ટ કરવામાં આવી છે. હોંગકોંગ દિલ્હી અને દુબઈ દિલ્હીની ફ્લાઇટને અમદાવાદ ડાયવર્ટ કરવામાં આવી છે. સલામતીને ધ્યાનમાં રાખી અને અમદાવાદ એરપોર્ટની પસંદગી કરવામાં આવી છે. અમદાવાદ એરપોર્ટનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર પણ ખૂબ જ એવું સુંદર અને ખૂબ જ એવું સારું હોવાથી આ નિર્ણય લેવામાં આવ્યો છે. સંવાદદાતા દર્શન ફોનલાઈન પર જોડાયેલા છે. દર્શન, દિલ્હીમાં ખરાબ હવામાનના લીધે હવાઈ મુસાફરીને મોટા પાયે અસર પહોંચી છે. અમદાવાદ કેટલીક ફ્લાઇટ ડાયવર્ટ કરાઈ છે.
સોનલ, જે પ્રકારે રાજ્ય સાથે અન્ય રાજ્યોની અંદર જે વાતાવરણની પરિસ્થિતિ છે, જે વરસાદી માહોલ છે, આ માહોલ વચ્ચે દિલ્હીમાં ખરાબ હવામાનને લઈને હવાઈ મુસાફરી પર અસર પહોંચી છે. જ્યાં હોંગકોંગ દિલ્હી અને દુબઈ દિલ્હી એટલે કે આ ઇન્ટરનેશનલ ફ્લાઇટોને અસર છે, સાથે કેટલીક ડોમેસ્ટિક ફ્લાઇટોને દુબઈની જે અમદાવાદ ખાતે ડાયવર્ટ કરવામાં આવી હતી ખરાબ વાતાવરણને લીધે, હવામાનને લઈને, અને આ સાથે અન્ય કેટલીક ફ્લાઇટો જે છે તે પણ મોડી ચાલી રહી હતી અને સાથે કેટલીક ફ્લાઇટો ડાયવર્ટ પણ કરવી પડી હતી. ખાસ કરીને જે પ્રકારે મુંબઈ હોય, દિલ્હી હોય કે પછી અન્ય રાજ્યો હોય કે જ્યાં વાતાવરણ હવામાન ખરાબ હોય છે, ત્યારે અમદાવાદ એક સુવિધાસભર એરપોર્ટ હોવાને લઈને ત્યાં ફ્લાઇટો ડાયવર્ટ કરવામાં આવતી હોય છે. એટલે કે આ પ્રમાણેની પરિસ્થિતિ જોવા મળી રહી છે કે જ્યાં જ્યારે પણ હવામાન ખરાબ હોય, કોઈ પણ ગુજરાત રાજ્યના શહેર હોય કે પછી અન્ય રાજ્યોની વાત હોય, ત્યારે અમદાવાદ કેટલીક ફ્લાઇટો ડાયવર્ટ થતી હોય છે ને ત્યાં સુવિધા મળી રહેતી હોય છે. પરંતુ આ ફ્લાઇટો ડાયવર્ટ થતા હવાઈ મુસાફરી કરતા મુસાફરોને હાલાકી પડતી હોય છે. તેમને અન્ય જગ્યા ઉપર જવામાં એક અન્ય વ્યવસ્થાના અભાવના કારણે પણ તેમને તકલીફ પડતી હોય છે. એટલે કે મુસાફરો માટે આ પરિસ્થિતિ વચ્ચે હાલાકી સર્જાતી હોય છે, પરંતુ હવાઈ મુસાફરીમાં ખાસ કરીને મુસાફરોને હાલાકી ન પડે, તેમનું સેફ લેન્ડિંગ થાય તે બાબતનું ધ્યાને રાખીને આ પ્રમાણે ફ્લાઇટ ડાયવર્ટ કરાતી હોય છે. આ બે ફ્લાઇટની વિગત છે, તેની સાથે અન્ય કેટલીક ફ્લાઇટોને પણ અસર પહોંચી છે અને સતત જ્યારે જ્યારે પણ આ પ્રકારની પરિસ્થિતિ હોય છે ત્યારે મુસાફરોની સુરક્ષાને ધ્યાને રાખીને નિર્ણય લઈને અલગ અલગ રાજ્યો શહેરની અંદર આ પ્રકારે ફ્લાઇટો ડાયવર્ટ કરાતી હોય છે.
જી દર્શલ, આભાર તમામ વિગતો માટે.